આસો નવરાત્રિની આઠમના પર્વ નિમિત્તે તુલજા ભવાની મંદિર ખાતે લોકમેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આસો નવરાત્રિની આઠમના રોજ આજે દેશભરના માઈ મંદિરોમાં ભક્તોએ દર્શન કરી ધન્યતા અનુભવી છે. ત્યારે પાદરા તાલુકાના સુપ્રસિદ્ધ રનુ તુલજા ભવાની માતાજીના મંદિરે આઠમ પર્વની વિવિધ ધાર્મિક કાર્યક્રમો સાથે ભક્તોની ભારે ભીડ વહેલી સવારથી જ જોવા મળી હતી. રનુ તરફના માર્ગો પર આગલી જ રાતથી છે તે પગપાળા શ્રદ્ધાળુઓ માતાજીના દર્શન માટે પ્રયાણ કરતા નજરે પડ્યા હતા. ત્યારે રનુ ગામે આસો નવરાત્રિનો પરંપરાગત લોકમેળો પણ યોજાયો હતો. મંદિર પરિસરમાં નવચંડી સહિત વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. જ્યારે આસો નવરાત્રિની આઠમના રોજ યોજાતો લોકમેળો પણ યોજાયો છે. આઠમના દિવસે વર્ષોથી પ્રણાલી મુજબ ગાયકવાડ દ્વારા હીરા પન્નાના આભૂષણોનો શૃંગાર માતાજીને કરવામાં આવ્યો હતો. ખાસ આજે વિવિધ ધાર્મિક કાર્યક્રમો સાથે મંદિર આખી રાત ખુલ્લું રહેશે. નવરાત્રિ દરમિયાન પાદરાના ડભાસા ગામ નજીક આવેલ ક્રોસ રોડ હોસ્પિટલ દ્વારા મંદિર ખાતે મેડિકલ સુવિધા માટે સ્ટાફ તૈનાત કરવામાં આવ્યો હતો. જો કોઈ ઇમરજન્સી થાય અને કોઈ ભક્ત તબીબી સેવાની જરૂર પડે તો તેને પ્રાથમિક સુવિધાઓ મળે તે હેતુસર તબીબી સ્ટાફ દ્વારા સેવાઓ આપવામાં આવી રહી છે. એ ચોક્કસ પ્રમાણે ક્રોસ રોડ્સ હોસ્પિટલ દ્વારા દર વર્ષે આ પ્રકારે સેવા આપવામાં આવતી હોય છે, જેમાં મેડિકલને લગતી કોઈ પણ જરૂરિયાત હોય કાં તો ઇમરજન્સી હોય તો તેઓને તાત્કાલિક ધોરણે છે તે આ સેવા આપવામાં આવે છે અને તેઓનો સ્ટાફ ખડે પગે રહ્યો છે.
જય માં. આજે આસો સુદ આઠમ, માનો પ્રાકટ્ય દિવસ અને સાથે સાથે આજે સવારની આરતીમાં ખૂબ પગપાળા માઈ ભક્તો પોતાનું વાહન અને પગપાળાથી આવ્યા છે અને આરતીનો લાભ તથા અત્યારે પણ હાલમાં પણ પાદરા, વડોદરા અને નડિયાદ એની આસપાસથી પણ લોકો ચાલતા માના દર્શને આવે છે. આજે આસો સુદ આઠમના દિવસે માના સાનિધ્યમાં ભક્તોના લાભાર્થે ચંડીયાગનું આયોજન પણ કરવામાં આવ્યું છે, જેનો સમય સવારે 10 વાગ્યાથી લઈને 4 વાગ્યા સુધીનો છે. આજે માના પ્રાકટ્યના દિવસના દિવસ રણુ ગામમાં મેળો પણ ભરાતો હોય છે અને સાથે સાથે આજે વર્ષોની પ્રણાલિકા પ્રમાણે ગાયકવાડના અર્પિત કરેલા દાગીનાનો પણ શણગાર આજે માને કરવામાં આવ્યો છે. આજે રાત્રે આખી રાત મંદિર ખુલ્લું રહેશે અને માઈ ભક્તોને એવી વિનંતી કે એ શાંતિથી પોતાના સમયે આવીને દર્શન કરી શકે અને પોતાની સુવિધા પ્રમાણે આવી શકે એ રીતનું આજે મંદિર ખુલ્લું રહેશે. સાથે સાથે ભવઈનો પણ કાર્યક્રમ માના સાનિધ્યમાં સાંજે ઉજવાતો હોય છે, જે આખી રાત માની સન્મુખ થતો હોય છે અને દશેરા તારીખ 2 તારીખ ગુરુવારે માના સાનિધ્યમાં ઉજવાશે. જય મા.
બેન પટેલ છે. હું ડભાસા ક્રોસરોડ હોસ્પિટલમાં ફરજ બજાવું છું. દર વર્ષની જેમ આસો નવરાત્રિ અને ચૈત્રી નવરાત્રિના પર્વ નિમિત્તે ડભાસા ક્રોસરોડ હોસ્પિટલ તરફથી રનુ ગામમાં આવેલું તુલજામાના મંદિર ઉપર પ્રાથમિક સારવાર 10એ 10 દિવસ અહીંયા પૂરી પાડવામાં આવે છે. દર્શન માટે આવેલા ભાવિ ભક્તોને કોઈ પણ ઇમરજન્સી થઈ હોય તો ડભાસા ક્રોસરોડ હોસ્પિટલના સ્ટાફ અને ડૉક્ટર 10 દિવસ અહીંયા હાજર હોય છે અને દર્દીઓને દવા, કોઈને કોઈ ઇમરજન્સી થઈ હોય તો હોસ્પિટલ બી મોકલવામાં આવે છે. બસ.